Hey friend, good morning.
Aarohi,
Har Har Mahadev. Have a nice day all guys, all good day.
Aaru, Aarohi, જો અહીંયા ચૂપચાપ જો.
તો આજે આરોહીને સેવન મંથ કમ્પ્લીટ થયા છે.
આરુ, Aaru baby,
Are you આઉ
એલા લે.
આઉ આરુ આરુ હા. તો ગાઈસ, આરોહી અને એમના પપ્પા અત્યારે રીલ શૂટ કરે છે, તમે જોઈ શકો છો. તો એના પપ્પાને બંને રીલ શૂટ કરે છે. આરોહી કેટલી સ્માઇલ કરે છે. સો હેપી બેટા. એ છે એના પપ્પા અને આરોહી બેબી.
આરુ, are you, are you?
તો જોઈ શકો છો, આરોહી કેટલી બાપા જોડે હેપી છે. તો આરોહીનો Photoshoot થાય છે અને દીદી છે તે કેવી રીતના એને હસાવવાની કોશિશ કરી રહ્યા છે.
Aarohi.
તો એનો ફોટોશૂટ કરવાના છે એન્ડ બે ચાર રીલ્સ બનાવવાની છે. તો એ આજે કેટલી ખુશ થઈ છે, કેમ કે એને ન્યૂ કોસ્ટ્યુમ પહેર્યું છે. કોસ્ટ્યુમ મીન્સ કે એને ન્યૂ ફ્રોક ડ્રેસ પહેર્યો છે, તો સરસ લાગે છે. તો એ જોઉં છો કેટલી હેપી છે, કેટલી સ્માઇલ કરે છે.
આ તો બહુ કોણ દીધો એ દીદી વાળા બહુ છે એ દીદી વાળી બહુ છે.
કોનો દીકરો છે હે? આરોહી, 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 આરુ, આરોહી, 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 આરોહી.
આવો આવો ઓલો ઓલો પંખો ઓલો
ક્યાં ફોટા હારા આવે? વ્લોગિંગ કરવો પડશે.
હમ
સેવન કેના બનાવીએ?
એવી રીતના કરવું છે.
તો કેમ કરું? સેવન બનાવો. હાલે, આમાં હાલે, હાલો.
કુતરી પૂરી.
એ અંદર છે, આમ નથી રહેતી. નથી તો ઉલટી નાખ.
નથી રહેતી એમ.
હા,
જુગાર રમે છે, મને તો જુગાર જેવું લાગે. આરોહી, આરોહી, આરોહી બેબી, આરોહી
પછી હાથ કરો ને આખા ફોટા લે.
ઘડી આગળ તો બધા સીધી લાઇટિંગ રાખી નહીં પર.
પડી ગઈ આરોહી. આરુ,
ગભરાઈ ગઈ.
આરોહી આવ. તો આરોહીના અત્યારે ફોટોશૂટ થઈ છે. તો આરોહી માટે જો પૈસા આટલા રાખ્યા છે અહીંયા કે સારો ફોટોશૂટ થઈ શકે એ માટે. આરોહી, આરોહી, આરુદિકા, લાવો લાવો લાવો. ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી. બધા મજામાં જ હશે. તો આજે અમે લોકો ગયા હતા બહાર. તો બહાર હજી બહારથી હજુ આવ્યા છે. તો થોડી શોપિંગ કરવાની હતી આરોહી બેબી માટે, બ્રશ કે બધી વસ્તુ થોડી મોટી લેવાની હતી. તો આપણે એક સ્માર્ટ વોચ પણ ખરીદી છે. તો જોશું હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. હવે ચલો બતાવીશું તમને શું શું લઈ આવ્યા છે. અમે લઈ આવ્યા છે આરોહી માટે સ્વિમિંગ પુલ લઈ આવ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. આ બોક્સિંગમાં આવ્યો હતો. અત્યારે હજી અમે આટલો જ કર્યો છે, હજી ફૂલ કરીને બતાવશું. તો આ અમે આરોહી માટે સ્વિમિંગ લઈ આવ્યા છીએ, જોઈ શકો છો તમે ગાઈસ, કેવો મસ્ત છે. બેસો તમે આરો આરોહીના એટલે ખુશી નહીં હોય અહીંયાથી. આ એ કપડાં નીચે ઉતરતું શું? આ છે અમારી આરોહી બેબી, આરોહી. તો આરોહી થઈ ગઈ છે ખુશ ખુશ, કેમ કે અમે લઈ આવ્યા છે આરોહી માટે સ્વિમિંગ પુલ. કોનો દીકો છે આરોહી? બાબુ. બા એ પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ. તો અમે આરોહી માટે સ્વિમિંગ પુલ લઈ આવ્યા છે. આમાં કાળુભાઈ પૂરે છે હવા અને ખુશી રમાડે છે આરોહીને. તો અમારા બ્લોગમાં બીજી એક વસ્તુ લઈ આવ્યા છે, તે પણ તમને હું બતાવીશ, તમે જોઈ શકો છો. ફટાફટ કાઢ દે, તેરે હાથ સે નિકાલ લે, વરના માર માર કે તોડ ડાલુંગી. તો કાઢો આમાં, હા હા કરો છે ને. તો આ સ્વિમિંગમાં છે એ કાર્તિક જો પંપથી હવા લગાવે છે, એટલે કે હવા પૂરે છે. એ કહે છે કે મને આવડે છે, તો હું કહું ચલો તું હવા પૂરી લે, વાંધો નહીં. તો ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અમારા અને જોવાનું ભૂલશો નહીં. કેમ લાગતી નહીં? લાગે છે ટાઈટ થઈ છે, લાગે છે, લાગે છે.
આમાં ગળતું જ નથી જો.
તો કાર્તિક ભૈલું છે તે અત્યારે હવા પૂરે છે.
તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે એક મસ્ત વસ્તુ ખરીદી છે તે પણ તમને બતાવીશ.
કામ કરો તમે
પછી આ બીજા લઈ આવ્યા છે, આ એના માટે શોર્ટ્સ લઈ આવ્યા છે. શોર્ટ્સ પણ તમે લોકો જોઈ શકો છો.
કયું નાખવાનું?
પછી આ એના સમર માટેના કપડાં છે, ઉનાળો એ માટે પણ લઈ આવ્યા છે.
જાતું નથી, જાતું નથી.
કોટનમાં કપડાં એના માટે એ બી તમે જોઈ શકો છો. આ સમર માટે છે, બે જોડી લઈ આવ્યા છે. આ બે શોર્ટ્સ છે. તો આટલા હતા કપડાં. તો આ આપણે લઈ આવ્યા છે સ્માર્ટ વોચ, તમે જોઈ શકો છો. આ છે બોક્સ. હવે એનું અનબોક્સિંગ કરી નાખીએ. બે મિનિટ તમે કન્ટિન્યુ રહેજો. તો અમે અનબોક્સિંગ કરીએ છીએ. તો કાર્તિક કરે.
વીડિયો ખાલી ગઈ
તો અમે અનબોક્સિંગ ચાલુ હે, જોઈ શકો છો તમે.
બસ.
તો ચલો, આ છે વોચ, અમારી ન્યૂ વોચ છે, એ નવી લઈ આવ્યા છે આજે.
તો આ છે વોચ.
તો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની છે. વાવ, સો નાઇસ, તો બ્યુટીફુલ વોચ. આમના હાથમાં સારી લાગે છે, પણ બેટરી ચાર્જ કરવી પડશે. હજુ અમે અનબોક્સિંગ કરીને ઓપન કરી છે. તો જો કેવું લાગે છે. અમે ન્યૂ વોચ લઈ આવ્યા છે. તો આ લોકો પૂરે છે સ્વિમિંગ પુલમાં હવા.
પૂર પૂર પૂર.
તો કાર્તિક કહું જો કેવી રીતના હવા પૂરે છે.
મને નહીં લાગે, તું તારું ધ્યાન રાખજે.
થાય થાય. આસ્તે કાઢો, આસ્તે લાગે.
દબાય દબાય દબાય.
પૂરવી છે.
પૂર પૂર પૂર, તાકાત હોય એટલી પૂર.
તું કાઢો, હવે પૂરે પૂરે.
હા, વાહ એ રિયા, વાહ, કમ ઓન કમ ઓન, લે લે લે, કમ ઓન.
બસ, પૂરું થાય હો કામ.
પૂરું પૂરું થઈ ગયું.
બસ કે
બસ, થાકી ગઈ. આ જીમ કરી લે. ફૂલમ ફૂલ આમ તાકાતથી. હા, જોવા દે. બસ, ઊભી તો રે, પોરો તો ખા.
ચાલો, મેં ફોટો ખેંચો.
હાલો, બીજો નો વારો આવ્યો. ત્યારે તૈયારી જિંદાબાદ.
હમ વન ટુ
જોર લગા કે હૈસા, જોર લગા, જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા.
હવે લે લે, બે ત્રણ લીધા છે, એ પૂરા થઈ જાય.
જો બે ત્રણ લીટા છે, પૂરા થઈ જાય. લે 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 લે, જો આમ જો થઈ ગયા, થઈ ગયા.
હા,
લે, વાહ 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 ભાઈ, રિયામાં તાકાત બહુ છે ભાઈ, બહુ તાકાત બહુ.
આ છે મારે રિયાબેન.
વાહ એ બાહુબલી.
રિયાબેને એકલા ચિકન મસાલા ખાધા છે.
ના રાખવાની, જે આમ જ રાખવાની.
પાંચસો રૂપિયા પાછા.
એક વીડિયો મારામાં ઉતારું તો કેવું લાગે? ટ્રાય મારીએ. કોઈને કઈ વસ્તુ ખબર છે?
વોર્નિંગ. કીધા વગર તે કાળિયાને કેમ બોલાવ્યો તો પેલા મને એ તું મને જવાબ દે. કાઉન દે, હું કીધું બપોરે કે સાનો મોનો કામ કર.
ના રે ના, નહીં, તારું મગજ શું કામ કરે?
તો કીધું ને.
આ ડૂબી જાય ને ડૂબી ન
કાળું બહુ વાંધો નહીં, એને મામા કહેવાના હો.
મેં નતું કીધું.
એ તારા મામા થાય, ભલે કીધું નથી ભલે, પણ હું બધાને કહી દઉં, મામા કહેવાય.
મામા થાય ને
આ જો, આનાથી મોટો થાય તો ડૂબી સાથે માંગતો.
ડૂબી જાય ને, આમાં ડૂબી જાય ને.
આ એક જ પાણીનું ભરવાનું નાનું છે ને, એક જ હો.
હા, એક જ તો મરી જાય ને મારી ડૂબી.
હા, એક જ ભરવાનું. એ આ તો નાટક કરતો નહીં, ઝાબડ ચડાવી દઈશ.
લઈ લે.
તો ગાઈસ, આજે આરોહી છે તે સેવન મંથની થઈ ગઈ છે, તો આરોહી માટે લઈ આવ્યા છે સ્વિમિંગ. તો આરોહી બેબી કેટલી ખુશ થઈ છે, તો અમારા વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો કે આરોહીની કેટલી ખુશ છે. ચલો ગાઈસ, તો આજના અમારા બ્લોગમાં કોમેન્ટ કરીને જણાવજો કે આરોહીને આજે કેવી ગિફ્ટ્સ મળી છે.
આરુ,
આરોહીને આજે સેવન મંથ કમ્પ્લીટ થયા છે, તો એના માટે એને નાની મોટી ગિફ્ટ્સ આપી છે. તો કોમેન્ટ કરીને જણાવજો કે ગિફ્ટ્સ કેવી લાગી છે.
આરુ, આરોહી,
તો આરોહીના એટ મંથ પર આપણે શું ગિફ્ટ આપશું તે હજી વિચારવાનું બાકી છે. તો ચલો, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બાય, જય માતાજી, હર હર મહાદેવ. ને આવી જ રીતના અમારા બ્લોગમાં બન્યા રહેજો.
આરુ.
હરરોજ અમે તમારા માટે નવા નવા વિડીયો રહી અને આવતા રહીશું. Bye, good bye, take care.